એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં.
મિત્રો, દેવાયત ખવડને તો તમે જાણતા જ હશો. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ બંનેને ડાયરા બાબતે કોઈ મેટર થઈ હતી. એ મેટરનું સમાધાન ના આવતા દેવાયત ખવડે ધ્રુવરાજસિંહને એકાંતમાં જઈ રહેલી ગાડીને ઊભી રાખીને ટોળા સાથે માર્યા છે, માર મારવામાં આવ્યો છે અને ગાડીને તોડીને ફોડી નાખી છે અને મારી નાખવાની પણ ધમકી આપી છે. તો ધ્રુવરાજસિંહને માર માર્યા બાદ એમને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે અને દેવાયત ખવડે કીધું છે કે ધ્રુવરાજસિંહ, હું તને મારી નાખીશ, એવી ધમકીઓ પણ આપી છે. તો તે બાબતે આપણા જોડે એક વિડીયો આવે છે, તે વિડીયો જાણીએ જોઈએ મિત્રો.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો? અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય.